જાતાહલાદો મહામનઃ, એટલે મહામન એટલે મોટું મનવાળા નંદબાબા થઈ ગયા. અને બે લાખ સોનાના આભૂષણો ધારણ કરેલી ગાયો નંદબાબાએ દાનમાં આપી છે. બે લાખ. હવે ગાયનું ગાયે કોઈ ઘરેણું પહેર્યું હોય સોનાનું તો એ બે ત્રણ તોલામાં તો ન બને ને. આ બધી બેનું બેઠી હોય ને તો બે ત્રણ તોલાનો દોરો પહેર્યો હોય, એક તોલાનોય બને. આપણા આપણા ગળામાં તો એક તોલાનોય આવી જાય ચેન આ તે. બે ત્રણ તોલાનો સામાન્ય એવરેજ હોય. ગાયને બે ત્રણ તોલામાં કાંઈ બને? આવડી ડોક હોય. તો સોનાના આભૂષણ ધારણ કરેલી એવી બે લાખ ગાયો નંદબાબાએ દાન આપી છે. એના ઉપરથી નંદબાબાની સમૃદ્ધિ કેટલી છે એનો અંદાજો લગાવી શકાય. નંદબાબાની સમૃદ્ધિ શું છે એનો અંદાજો લગાવી શકાય. પણ સમૃદ્ધિની સાથે મોહામન, મહામન, મોટું મન છે. સુંદર મજાના ગોપ ગોવાળિયાઓ નંદબાબાને યશોદામાના હાથેથી ચાંદી, સોના, રૂપા, વસ્ત્રો, રેશમી વસ્ત્રો ઇત્યાદિ ભેટો પામે છે. અને ગોપીઓની લાઈન લાગી છે. પંક્તિ આખી વિશાળ સંખ્યામાં ગોપીઓ આવી છે કે માં, અમને આ સોના ચાંદીના ટોપલા, અમને આ સોના ચાંદીના પથરા નથી જોઈતા, આ સોના ચાંદીના પથરા અમને નથી જોઈતા, તારો લાલો અમને ખોળામાં રમાડવા માટે આપ, તારો કનૈયો અમને ખોળામાં રમાડવા માટે આપ, આ સોના ચાંદીના પાણા અમને નથી જોઈતા. અને પછી માં યશોદા એક એક ગોપીના ખોળામાં ભગવાનને થોડી ક્ષણ, એક ક્ષણ, બે ક્ષણ માટે પધરાવતી જાય અને બધી ગોપીઓ પોતાનો વહાલ ભગવાન ઉપર વરસાવતી જાય. અને સુંદર મજાના હાલરડા ગવાતા હોય. પારણિયું બંધાય, મા યશોદાજી ગાય. જો આ હાલરડા છે ને એ દરેક બાળકને પોતાના માના કંઠે હાલરડા સાંભળવાનો અધિકાર છે, એ એનો હક છે. અને હું તો હંમેશા કહેતી હોઉં, જ્યાં સુધી કોઈ સ્ત્રીને બે ચાર હાલરડા ગાતા ન આવડે ને ત્યાં સુધી એને માતૃત્વ ન ધારણ કરાય.
હા, આજે બધું ભૂલાતું જાય છે. હાલરડા ગાવાનું એ બધું મોબાઈલમાં ચાલુ કરી દેતી હોય છે, પણ એ તો બીજી બાઈ ગાય છે. મોબાઈલમાં તમે ચાલુ કરી દો વિડીયો, પણ એ તો બીજી બાઈ ગાય છે. કોઈ ગાયક છે, સિંગર છે, એ ગાય છે. એવું તો ગામમાં વેચાતું ઘણું મળે, પણ બાળકનો એ અધિકાર છે પોતાની જનેતાના મુખે હાલરડા સાંભળીને સૂવું, એ દરેક બાળકનો હક છે, અધિકાર છે. એ બાળકને એ અધિકારથી વંચિત ન રાખી દેતા. અને હું તો એટલું જ કહું, બે ચાર હાલરડા ના આવે ને ત્યાં સુધી માતૃત્વ ધારણ ન કરાય. પેલા શીખી લેવાય ને પછી માતા બનાય. આ હવે શું છે, આ લગ્ન ગીતો, આ હાલરડાઓ, આ બધું ભૂલાતું જાય છે, આ સમાજમાંથી ભૂસાતું જાય છે. એટલે આ આ સંસ્કૃતિ એ ખાલી એક લોકગીત કે લગ્ન ગીત કે હાલરડા નથી ભૂસાઈ જતા, એક આખે આખી જનરેશન, એક આખી આખી સંસ્કૃતિ ભૂસાઈ રહી છે. આ હાચવી હજી તો આ કાઠિયાવાડની ધરતી છે, સોરઠની ધરતી છે ને, અહીંયા તો હજી ઘણું બધું હચવાયેલું છે. પણ આમ બીજે જઈએ ને ત્યારે બહુ સાંસ્કૃતિક રીતે બહુ ગરીબ થતા જાય છે. સાંસ્કૃતિક રીતે culturally we are becoming poorer and poorer. એ પારણિયું બંધાય મા યશોદાજી ગાય, એ પારણિયું બંધાય મા યશોદાજી ગાય,
એ લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, કનૈયો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. ઉલુલુલુ હા હા હા, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય,
કનૈયો
મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
હું તો ઈચ્છું
કે જલ્દી ન જાગે, એને કોઈ રમાડવા ન આવે. હું તો ઈચ્છું કે જલ્દી ન જાગે, એને કોઈ રમાડવા ન માગે. એનું મુખડું લવકાય, મુજથી જોયું ના જોવાય, એનો મુખડું જો કરવાય, મુજથી જોયું ના જોવાય, મારું દલડું દુભાય, પારણિયું બંધાય મા યશોદાજી ગાય, પારણિયું બંધાય મા યશોદાજી ગાય. એ લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, કનૈયો મારો ક્યારે પોઢી જાય.
હુલુલુલુ હા આ
લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, કનૈયો મારો પારણિયામાં ક્યારે.
અને આજે આપણી સંસ્કૃતિ છે, આપણું આજે કલ્ચર છે, એને બચાવી રાખવા માટે એક વ્યક્તિનું બહુ મોટું યોગદાન છે, જેના હું ને તમે સમાજ તરીકે હંમેશા કરજદાર રહેશું. અને એ વ્યક્તિ છે, એ નામ છે ઝવેરચંદ મેઘાણી. એણે જે ગામડે ગામડે જઈએ, નેહડે નેહડે જઈને, ગામડે ગામડે ઘરે ઘરે જઈને લોકગીતો, એ હાલરડા, એ ભજન, એને દુહાછંદ અને એવું બધું વીણી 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 વીણીને એને જે સંપાદન કરીને મને ને તમને આપતા ગયા છે. આહા, આ બહુ અમૂલ્ય, બહુ અમૂલ્ય ધન છે, આ બહુ અમૂલ્ય સંપત્તિ છે. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો.
આવ્યા ત્યારે અમર થઈને રહ્યો, આવ્યા ત્યારે અમર થઈને રહ્યો. તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. આવ્યા ત્યારે અમર થઈને રહ્યો, આવ્યા ત્યારે અમર થઈને રહ્યો. હુલુલુલુ હાલા રે હાલા હાલા હાલા, નંદના રે લાલા લાલા.
એ પોઢ મારા
હુલુલુલુ હાલા રે હાલા હાલા હાલા, પોઢો મારા નંદના રે લાલા લાલા લાલા.
એ મહાદેવ જાઉં
થઈ ઉતાવળી જઈ ચડાવું લોટો. એ મહાદેવ જાઉં થઈ ઉતાવળી જઈ ચડાવું લોટો.
એ મહાદેવ જાઉં થઈ
ઉતાવળી જઈ ચડાવું લોટો. મહાદેવ જાઉં થઈ ઉતાવળી જઈ ચડાવું લોટો. મહાદેવજી જ્યારે પ્રસન્ન થયા, મહાદેવજી જ્યારે પ્રસન્ન થયા,
દીકરો દીધો મોટો, તમે મારા માગી લીધેલ છો,
તમે મારા દેવના દીધેલ છો. આવ્યા ત્યારે અમર થઈને રહ્યો, આવ્યા ત્યારે અમર થઈને રહ્યો.
હુલુલુલુ હાલા રે હાલા
હાલા હાલા, પોઢો મારા નંદના રે લાલા લાલા
લાલા.